Vadodara મનપા દ્વારા અમુક વિસ્તારમાં નિયમોનું ઉલ્લંઘન કરતા ખાણીપીણીના વિક્રેતાઓ સામે લાલ આંખ કરતા દુકાન સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાત્રિ બજારની દુકાનો સામે કડક કાર્યવાહી કરવામાં આવી. શરતોનું પાલન નહીં કરનાર આ દુકાન ધારકોની દુકાનો સીલ કરી દેવામાં આવી છે. કારેલીબાગ વિસ્તારમાં આવેલા રાત્રિ બજારના વેપારીઓ પાસે ફાયર સેફટી સહિતના સાધનોનો અભાવ જોવા મળ્યો હતો. મહાનગરપાલિકા દ્વારા ચકાસણી કરવામાં આવી હતી, જેમાં આ શરત ચૂક બહાર આવતા પાલિકા દ્વારા તમામ વેપારીઓને નોટિસ પાઠવવામાં આવી હતી અને દુકાન બંધ કરવા જણાવ્યું હતું. દરેક દુકાનદારોને ત્રણ વર્ષ માટે આ દુકાનો ફાળવવામાં આવી છે, પરંતુ તેમાં જે શરતો મૂકવામાં આવી હતી તેનો ભંગ કરવામાં આવ્યો છે. ત્યારે તેના કારણે જો અકસ્માત કે હોનારત થાય તો તેના માટે જવાબદાર કોણ, તે સવાલ ઉઠ્યા. જો કે નોટિસ બાદ પણ આ દુકાનદારોએ દુકાનો બંધ ન કરતા આખરે પાલિકાએ સીલ મારવાની કામગીરી હાથ ધરવી પડી. શહેરના કારેલીબાગ, આજવા રોડ પરના રાત્રિ બજાર તેમજ સયાજી બાગ સામેના બજારમાં દુકાનો બંધ કરવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ દુકાનો ઉપર જે લોકોએ નિયમોનું પાલન નથી કર્યું તેના ઉપર તવાઈ બોલાવવામાં આવી છે. વડોદરાનું આ કારેલીબાગ વિસ્તારમાં આવેલું રાત્રિ બજાર છે. રાત્રિ બજારની એકત્રીસ જેટલી દુકાનોને સીલ કરવામાં આવી છે. જે હરની દુર્ઘટના ઘટી ત્યારબાદ મહાનગરપાલિકા દ્વારા ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ કરવામાં આવ્યો છે અને અહીં આગળ જે એકત્રીસ દુકાનો હતી એ એકત્રીસ દુકાનોને હાલ સીલ કરી દેવામાં આવી છે, કારણ કે તેઓ દ્વારા વિવિધ શરતોનું પાલન કરવામાં આવ્યું ન હતું. ખાસ કરીને ફાયર સેફ્ટીની સલામતીને લઈને જે સૂચનાઓ આપવામાં આવી હતી, જે શરતો દખાવવામાં આવી હતી તે પણ પાલન કરવામાં ન આવતું હોવાના કારણે પાલિકા દ્વારા તેઓને અગાઉ બે દિવસની નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ આ તમામ દુકાનો છે તેને સીલ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત જે કમાટી બાગ છે તેની સામેની પણ અઢાર જેટલી દુકાનોને બંધ કરવામાં આવી છે. શહેરના આજવા રોડ ઉપર આવેલા જે રાત્રિ બજાર છે એ રાત્રિ બજારને પણ બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા હવે કોઈ પણ ચૂક કરશે તો તેની સામે કડક કાર્યવાહી કરવાનું વલણ અપનાવવામાં આવી રહ્યું છે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, gujarat Tak.